નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં આજે આપણે વાત કરવા રહીશું વાત કરવાના છીએ બ્રિટનની ચૂંટણીની. આજે બ્રિટનમાં ચૂંટણી છે અને આવતીકાલે ખબર પડશે કે કોણ જીત્યું છે, પરંતુ ખાસ આજે વાત કરીશું ચૌદ વર્ષ બાદ જે ઋષિ સુનકની જે પાર્ટી છે તેને હારનો ખતરો આ વખતે તોડાઈ રહ્યો છે. અને પહેલાં જે સર્વેની ખાસ કરીને વાત કરીએ તો તેમાં પણ જે પ્રકારે અન્ય લેબર પાર્ટીના જે સ્ટારમર છે તેમને ક્યાંક ને ક્યાંક જીત મળતી એ દેખાઈ હતી. અનેક બાબતો એવી છે કે આ વખતે ચૌદ વર્ષ બાદ કેમ કન્ઝર્વેટિવ પાર્ટી છે તેમને આ પ્રકારની સ્થિતિનો સામનો કરવો પડ્યો છે. પાંચ કરોડ મતદાતાઓ છે કે જે આજે ભવિષ્ય નક્કી કરશે બ્રિટનનું આગામી પાંચ વર્ષ માટેનું શું હશે મતદારોનો મિજાજ, તેના પર પણ આપણે ચર્ચા કરીશું. કયા કયા ખાસ મુદ્દા છે કે જે ખાસ આ મતદાતાઓ છે કે જે ધ્યાને લેવાના છે, માત્ર બ્રિટનના જ જે નાગરિકો નહીં પરંતુ અન્ય જે કોમનવેલ્થ દેશોના જે અન્ય નાગરિકો છે ત્યાં તે પણ મતદાન કરશે આજે અને આગામી પાંચ વર્ષ માટેના ખાસ જે ભવિષ્ય નક્કી થવાનું છે. તો ચૌદ વર્ષથી જે પ્રકારે કન્ઝર્વેટિવ પાર્ટીનું શાસન છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આ વખતે કંઈક પાસું પલટાતું હોય તેવું દેખાઈ રહ્યું છે. અનેક નિર્ણયો પણ એવા જે સામે આવ્યા છે જ્યાં ગરીબ અને જે અમીર વચ્ચેના જે અંતરના પણ ઘણા બધા મામલાઓ સામે આવે છે. ફુગાવાની વાત જે પ્રકારે સામે આવી છે, ઘણી બધી બાબતો છે કે જે આ વખતે અસર કરી રહી છે કન્ઝર્વેટિવ પાર્ટીને અને તેના પર પર જ આપણે ચર્ચા કરીશું કે કઈ કઈ ખાસ બાબતો છે કે જે આ વખતની ચૂંટણીમાં ધ્યાને રાખવામાં આવશે અને બહુ જ ક્રુશલ આ વખતની ચૂંટણી પણ માનવામાં આવી રહી છે. એને જ લઈને આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે અને તેમની સાથે ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે યુકેથી પત્રકાર જોડાયા છે મહેશભાઈ લેલોરી આપણી સાથે છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું. અને ત્યારબાદ વિદેશી બાબતોના જાણકાર છે આપના ચિરાયુ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે. ચિરાયુ સર, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં તો મહેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. આપ શું કહેશો આ વખતની ચૂંટણી, જે પ્રકારે મેં જણાવ્યું કે ખૂબ જ ક્રુશલ ચૂંટણી છે આ વખતની અને પ્રથમ વખત જુલાઈમાં ચૂંટણી થઈ રહી છે, એ પણ મહત્વનું છે કે છ મહિના પહેલાં આ વખતે ચૂંટણી થઈ રહી છે. કયા કયા કારણો છે કે આ વખતે વહેલા ચૂંટણી થઈ છે, તેના કયા કારણો?
જી, સૌથી પહેલા તો ચૂંટણી છ મહિના પહેલા કરી દીધી અને એ બહુ અનએક્સપેક્ટેડ વલણ હતું ઋષિ સુનાકનું. પહેલા એમને કીધું હતું કે મારે ઘણા બધા કામ કરવાના છે અને એના માટે મારે ટાઈમ જોઈએ, અને તરત જ એમને જે છે આજથી છ અઠવાડિયા પહેલા ચૂંટણીની જાહેરાત કરી દીધી. તો બધા ચોંકી ઉઠ્યા, કેમ કે કારણ એ જ છે કે કોઈને તૈયારીનો પૂરતું ટાઈમ નથી મળ્યું અને ક્યાંક ને ક્યાંક કન્ઝર્વેટિવ પાર્ટીની અંદર પણ એટલા જ પડકારો હતા. ઋષિ સુનાકને ખબર હતી કે જો ટાઈમ વધારે જશે તો આંતરિક ગજગ્રાહ પણ વધવાનું છે અને બહારી પડકારો પણ એટલા જ મજબૂત થતા જવાના છે, એટલે એમને ટાઈમ એ પસંદ કર્યો. અને હવે વાત કરીએ આપણે પક્ષોની, તો કન્ઝર્વેટિવ પાર્ટી ક્યાંક ને ક્યાંક ચૌદ વર્ષથી તમે કીધું કે શાસનમાં છે અને આ લોકો હવે અંદર અંદર પણ એટલા બધા જે છે એ આ લોકોના ઇશ્યુઝ થઈ ગયા છે, એકબીજાને પાળવાના, એકબીજાના જેને કહેવાય બેક બાઇટિંગ અને લેગ પુલિંગ ને બધું ચાલુ થઈ ગયું હતું. બીજી બાજુ લેબર પાર્ટી આટલા વખતથી સત્તાથી બહાર હતી, એની પાછળ ઘણા બધા કારણો હતા. આપને ખ્યાલ હશે કે લેબર પાર્ટીએ એક વખત એન્ટી India વલણ અપનાવ્યું હતું અને એના લીધે બધા ઇન્ડિયન્સ, હિન્દુઓ અને એ મોટા ભાગે એની એનાથી એક ડિસ્ટન્સ મેન્ટેન કર્યું. આ વખતે લેબર પાર્ટી બહુ જ સારી રીતે, અને અત્યારે નહીં, એ લોકો લગભગ બે વર્ષ પહેલાથી આ બધું જ તૈયારી સાથે આ કામ કરતા હતા. હિન્દુઓમાં, મેજોરિટી હિન્દુઓમાં એ જતા જવાનું શરૂ કર્યું, મંદિરોમાં આ લોકોને આ લોકોએ દર્શન શરૂ કર્યું. લેબર પાર્ટીના જે લીડર છે સર કેર સ્ટાર્મર, એમને આજથી લગભગ મને ખ્યાલ છે લગભગ દોઢ વર્ષ પહેલા અમે લોકો એક સ્વામિનારાયણ મંદિરમાં ભેગા થયા હતા, ત્યાં અમે લોકો મળ્યા. એટલે દરેક હિન્દુઓના આયોજનમાં એ લોકો ભાગ લેતા થઈ ગયા. ત્યારથી આ લોકોએ સ્પષ્ટ સંદેશ આપવાનું શરૂ કર્યું કે we are with you. પણ ત્યારે પણ હિન્દુઓમાં કેમ કે આટલું બધું એ લોકોને જેને કહેવાય ને એક વખત દૂધનો દાજેલો છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે, એટલે હિન્દુઓ પણ ઠીક છે કે ભાઈ તમે આવો છો, સ્વાગત છે, પણ ધીમે ધીમે આ લોકોએ બહુ જ સિસ્ટમેટિકલી હિન્દુઓ સાથે એક ક્લોઝ કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કર્યું છે.
કે પછી શું શું કારણ હોઈ શકે છે?
ના, આ આ આ હું કહું છું કે આ બગાસું ખાતા પતાસું લેબરને નથી મળ્યું.
હા,
માત્ર કન્ઝર્વેટિવ નબળા હતા એટલે લેબરને તક મળે છે એવું નથી. એ લોકો ક્યારના એના માટે એની તૈયારી કરતા હતા અને એ દે પ્રિપેર્ડ વેરી વેલ. અત્યારે પણ આપ આપ જોવો તો જે રીતે કન્ઝર્વેટિવ પાર્ટી અત્યારે જેને કહેવાય ને કે ભાઈ વાહન ડૂબે છે અને બધા ભાગી ભાગીને બહાર નીકળે છે, હવે ઉંદરો હોય કે માણસો હોય પણ બધા બહાર નીકળે છે, એ જ રીતે કન્ઝર્વેટિવ પાર્ટીની હાલત છે. કોઈને કઈ ખબર નથી પડતી, એ ખાલી કહે છે કે ભાઈ હું પોતાની જાતને બચાવી લઉં એટલે ભલે થયા. લેબર પાર્ટી બહુ સિસ્ટમેટિક રીતે આગળ વધી રહી છે. એનું આખું એક જેને કહેવાય ડાઉન the line આ લોકોએ ટીમ ક્રિએટ કરી છે અને એના એક્સટર્નલ અફેર્સના સાંભળવા માટેના માણસો હોય, બીજી બધી બાબતોને કંટ્રોલ કરવા માટેના માણસો હોય, એટલે they are moving very in very planned way. હવે આ તો વાત થઈ પાર્ટીઓની, હવે વાત કરીએ પબ્લિક. પબ્લિક પણ અત્યારે કન્ફ્યુઝ છે. ખાલી ચેન્જ જોઈએ બરાબર છે, પણ ચેન્જ પણ એ અપ્રોપ્રિએટ ચેન્જ છે કે નહીં એ કોઈ અત્યારે એ એ કહેવાની કન્ડિશનમાં છે જ નહીં. કેમ કે એક બાજુ કન્ઝર્વેટિવ કે છે કે ભાઈ તમે કંઈ કર્યું નથી ચૌદ વર્ષમાં જે છે, અત્યારે અમે મોટા મોટા પડકારો છે આજે દેશની સામે. હેલ્થ કેર જેને કહેવાય એક મોટી વસ્તુ છે, હેલ્થ કેરનું સોલ્યુશન કન્ઝર્વેટિવ પણ લાવી શક્યા નથી અને લેબર પાસે પણ એટલો નક્કર પ્લાન નથી. એ કહે છે કે અમે ટેક્સ વધારશું ત્યારે કંઈક કરશું, પણ હેલ્થ કેર આ દેશ માટે મોટામાં મોટી વસ્તુ છે. એનએચએસ જે ખાડે ગયેલી છે અને અત્યારે મારી પાસે ડેટા હતા કે સેવન પોઈન્ટ સિક્સ મિલિયન જે છે અત્યારે એનએચએસ ની વેટિંગ લિસ્ટમાં છે.
આ દેશમાં જ્યારે આપણે કહીએ કે ભાઈ બધાને હેલ્થ કેર જે છે એ મફતમાં આપવામાં આવે છે, પણ સેવન પોઈન્ટ સિક્સ મિલિયન લોકો જો વેટિંગ લિસ્ટમાં હોય તો તમે કઈ રીતની હેલ્થ કેર આપવા માંગો છો? આ ખાડે ગઈ છે. એનું એનું જવાબ બંને પાર્ટીઓ પક્ષો પાસે નથી. બીજી વસ્તુ.
આગળ આવીએ, પડકારોની વાત અને કામકાજની વાત આગળ આપની સાથે કરીએ. ચિરાયુભાઈ પાસેથી પણ પ્રતિક્રિયા લઈ લઈએ. ચિરાયુભાઈ, આપને શું લાગે છે, આ વખતની ચૂંટણી કેમ ક્રુશલ છે, ખાસ કરીને કન્ઝર્વેટિવ પાર્ટી માટે? આટલા વર્ષનું શાસન અને હવે તેના પર ખતરો તોડાઈ રહ્યો છે.
શિવમભાઈ, thank you for having me. I think મહેશભાઈએ ઘણી બધી અગત્યની વાત કરી, પણ એક વસ્તુ છે કે તમે કોઈ પણ ડેમોક્રેસી લઈ લો, કોઈ પણ આ પ્રકારની વ્યવસ્થા લઈ લો, તો ચૌદ વર્ષ સુધી જ્યારે એક જ પક્ષે, જેને કહેવાય કે સરકારમાં રહી અને વ્યવસ્થા સંભાળી હોય, ત્યારે પબ્લિકનો એક જનરલ આક્રોશ એ પક્ષ વતી હોય જ છે. એ બહુ નેચરલ વસ્તુ છે. આપણે પણ અહીંયા જોયું હતું કે દસ વર્ષ સુધી યુપીએ રહ્યું ત્યારે એની શું સિચ્યુએશન થઈ હતી. આ વખતે ભાજપને પણ અઘરું પડી ગયું દસ વર્ષની સત્તા પછી. તો એ લોકો ચૌદ વર્ષ સુધી ત્યાં રહ્યા છે. હવે હમણાં જેમ હેલ્થકેરની વાત કરી, ઇકોનોમીની વાત કરી, અત્યારે ત્યાં આગળ ત્રણ ચાર મોટા પ્રશ્નો છે અને એ દરેક પ્રશ્નો જે છે એની માટે સામાન્ય વ્યક્તિ કન્ઝર્વેટિવ સરકારને, ટોરી સરકારને જવાબદાર ઠેરવે છે. પહેલું જે છે કોસ્ટ ઓફ લિવિંગ ક્રાઇસિસ છે, ફુગાવાનો દર અત્યંત વધી ગયો છે અને એમાં પણ કોવિડ અને કોવિડ પછી જે રશિયા યુક્રેન યુદ્ધ થયું, જેના કારણે આજે એમના જે ઓઇલ ઇમ્પોર્ટ હતા, જે પહેલા રશિયાથી આવતા હતા ઓઇલ, નેચરલ ગેસ, એ એમણે બંધ કરી દીધા, બહારથી મંગાવવા પડ્યા, ઓવરઓલ એ વધી ગયું. એ ઉપરાંત બીજી એક મેજર ચેલેન્જ એ હતી કે આ જ કન્ઝર્વેટિવ સરકારે બ્રેક્સિટ માટેની વ્યવસ્થા ઊભી કરી કે આપણે બ્રેક્સિટનો વોટ કરીએ અને એકદમ વેફર થીન માર્જિનથી બ્રેક્સિટનો વોટ છોડવા માટેનો થયો કે આપણે યુરોપિયન યુનિયન, યુકે છોડી દેવું જોઈએ. હવે એ દીધા પછી એની જે એક સ્મૂથ પ્રક્રિયા હોવી જોઈએ કે તમે છોડ્યું એનો વાંધો નહીં, કે પોલિટિકલ ડિસિઝન છે, જે તમારે લેવું હોય તમે લઈ શકો, બટ that decision, એનું જે એક્ઝિક્યુશન છે, એ એક્ઝિક્યુશન કરવામાં ત્રણ પ્રધાનમંત્રી નિષ્ફળ ગયા. એટલે એ પણ એક આક્રોશ છે સામાન્ય વ્યક્તિને. હું હમણાં યુકેમાં એક એપિસોડ જોતો હતો કે દાખલા તરીકે એક ફૂલના વેપારી છે જે યુરોપિયન યુનિયનમાંથી પહેલા ફૂલ મંગાવતા હતા, હવે કસ્ટમ નહોતું કારણ કે આખું એક કોમન માર્કેટ હતું, એટલે ફૂલ જેવા ત્યાં પોર્ટ ઉપર ઉતરે તરત ગાડીમાં ભરાઈ અને બે કલાકની અંદર લંડનના માર્કેટમાં વેચાવા આવી જાય. હવે ત્યાં કસ્ટમમાં લાઈન થવા માંડી, એટલે ફૂલ ત્યાં આગળ સડી જાય ત્યાં સુધી એ ફૂલનું નિરાકરણ કરનારું કોઈ નથી. આવા તો કંઈક હજારો લોકોના અનુભવો છે કે બ્રેક્સિટનું જે પ્રકારે નિરાકરણ લાવવું જોઈએ એ ત્રણ વર્ષ સુધી ત્રણ પ્રધાનમંત્રી ભેગા થઈ અને ન લાવી શક્યા. ઋષિ સુનક લાયા પણ એને ત્રણ વર્ષ થઈ ગયા અને હજુ પણ જોઈએ એવી એની વ્યવસ્થા હોવી જોઈએ નથી. એટલે અને apart from that economic stagnation તમે જુઓ કે ઓવરઓલ જે ઇકોનોમીનો વિકાસ થવો જોઈએ, જે ઇકોનોમીનો જે વિકાસ થવો જોઈએ એ પ્રકારનો વિકાસ પણ નથી. એટલે આ બધા જ જે સામાન્ય વ્યક્તિના પ્રશ્નો છે એ પ્રશ્નો માટે એક સામાન્ય વોટર જેને કહેવાય કે પોતે બ્રેક્સિટને, અરે શું કહેવાય, લેબરને વોટ કરી રહ્યો છે. અને એક વાક્ય હું ખાલી ઉમેરી દઉં કે સર કર સ્ટાઇમર જે છે કે જે લેબરના અત્યારે લીડર છે, એ કોઈ એવા કેરિઝમેટિક વ્યક્તિ નથી, એ કોઈ એવા આકર્ષક વ્યક્તિ નથી. તમે ઓન એન એવરેજ જુઓ તો મોટા ભાગના વ્યક્તિઓને એમનું બેકગ્રાઉન્ડ શું છે એ પણ નહીં ખબર હોય. પણ એની અંદર થઈ શું રહ્યું છે કે લોકો ટોરીસથી એટલા બધા થાકી ગયા છે ચૌદ વર્ષના એમના શાસનથી કે એ પોતે કર સ્ટાઇમર કેવા છે કે એમનું શાસન કેવું હશે, they just want a change. અમારે અત્યારે એક ચેન્જ જોઈએ છે અને એ ચેન્જ ઉપર કેપિટલાઇઝ કરવા માટે જેમ હમણાં મહેશભાઈ કીધું કે લેબરે પણ સારી એવી મહેનત કરી રહી છે ને એના એમને પરિણામો સો ટકા આ ઇલેક્શનની અંદર મળશે.
જે આપ જણાવતા હતા એ જ કારણ આગળ પણ આપ જણાવો. અને સાથે જ બ્રિટનની જે રાજકીય વ્યવસ્થાની વાત કરીએ તે પણ ક્યાંક ને ક્યાંક થોડે ઘણા અંશે ભારત જેવી છે, બે ગૃહો છે, તો જેમને એ ખબર નથી કદાચ એ પણ આપ જણાવો કે ત્યાંનું રાજકીય વ્યવસ્થા કઈ રીતની હોય છે, અત્યારે જે ઇલેક્શન છે જે ચૂંટાવાના છે તે કયા ગૃહ માટે ચૂંટાવાના છે તે પણ.
અહીંની રાજકીય વ્યવસ્થાની વાત કરીએ તો હાઉસ ઓફ કોમન્સ માટે આ ચૂંટણી થવાની છે અને સિક્સ ફિફ્ટી એટલે છસો સાહીઠ મેમ્બર્સ હોય છે એના માટે. અને આમ જોવા જઈએ તો એક બાજુ ભારતની આપણે વાત કરીએ તો એ તો વિશાળ ડેમોક્રેસી છે, વિશ્વની નંબર વન ડેમોક્રેસી છે અને એની વ્યવસ્થા પણ એ રીતની જ હોય છે. અને અહીંયા આપણે જ્યારે વાત કરીએ તો સિક્સ ફિફ્ટી સીટ્સ છે, સિક્સ ફિફ્ટી મેમ્બર્સ ચૂંટાઈ આવવાના છે, પણ ચૂંટણી એક જ દિવસમાં થવાની છે. એક સવારે સાત વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી મતદાન ચાલુ રહેવાનું છે. કેમ? કેમ કે ભાઈ અહીંયા મોટા ભાગના નહીં, બધા જ લોકો નોકરી કરતા હોય અને નોકરીએ જતા હોય, એટલે જેને જેવી અનુકૂળતા હોય એ નોકરી જાય એના પહેલા મતદાન કરી શકે, આઈને પછી કરી શકે. અને એના પછી અને મતદાન કેવી રીતે થાય? બેલેટ પેપર ઉપર થાય, કોઈ મશીન કે એવું કશું જ નથી. અને એ પણ ખાલી એક સિમ્પલ પેન્સિલથી કરવાનું હોય છે, તમારે ક્રોસ મૂકવાનું હોય છે. એટલે અત્યારે આટલી સિમ્પલ વ્યવસ્થા મેન્ટેન થાય છે. અને રાત્રે દસ વાગે પછી એના પછી આપણી જેમ એક્ઝિટ પોલ પણ થશે અને લગભગ મધરાત્રે અથવા તો બે વાગ્યાની આજુબાજુ એક ક્લેરિટી આવી જશે કે ભાઈ કઈ સરકાર આવે છે, કેટલી બહુમતી સાથે આવે છે. અને સવારે તો ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એટલે આવતીકાલે સવારે ચિત્ર સ્પષ્ટ નહીં એ ખબર પડી જશે કે ભાઈ કઈ પાર્ટી સત્તામાં છે, કોણ પીએમ બનવાનું છે. એટલે આમાં વધારે વાર નહીં લાગવાની. અને જે રીતે કરીએ બહુ સિમ્પલ વ્યવસ્થા છે. હાઉસ ઓફ કોમન્સમાં આપ જાણો જ છો અહીંયા બે ગૃહો હોય છે. હાઉસ ઓફ કોમન્સ એટલે કે લોઅર સદન આપણું કહેવાય અને હાઉસ ઓફ લોર્ડ્સ એટલે જે ચૂંટાયેલા લોર્ડ્સ હોય એ હોય. અને મેઇન જે વસ્તુ છે આમાં એવું પણ નથી કે ભાઈ પીએમ કોણ બનશે, ખબર જ છે કે ભાઈ લેબર આવશે તો સર કેર સ્ટારમર પીએમ બનવાના છે. અને અહીંયા જે શેડો કેબિનેટ હતી એમની, જે his majesty એ બધું નિમણૂક કરી હતી, તો એમાંથી પણ અમુક લોકો નેચરલ જ છે કે ભાઈ એ લોકો ત્યાં મિનિસ્ટર બની જશે. તો આ તો વાત થઈ એ. હવે પડકારોની જયારે આપણે વાત કરતા હતા તો ચિરાયુભાઈએ બહુ ક્લિયર કીધું કે ભાઈ પડકારો આપણી સામે ઇકોનોમી ઇકોનોમી ખરેખર આર્થિક સ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે લોકો ખરેખર કંટાળ્યા છે. નાની નાની બાબતોમાં કોસ્ટ ઓફ લિવિંગ એટલું બધું વધી ગયું છે અને એ એ પડકારો કોઈ પણ સરકાર આવશે એના માટે ઈઝી નથી. આજે લેબર આવી જાય તો એની પાસે કંઈક જાદુની છડી નથી કે ભાઈ આજે ને આજે કન્વર્ટ કરી દેશે. પડકારો એના એ જ રહેવાના છે. હા, ઋષિ સુનાકે જે રીતે આ બધી વસ્તુઓ હાથમાં લીધી અને અઢાર મહિનામાં એને ટ્રાય કર્યું, પણ જે આપણે કહીએ કે ભાઈ પછી રશિયા યુક્રેનનું યુદ્ધ આવી ગયું અને એ રીતે બધું આઉટ ઓફ કંટ્રોલ જતું. અત્યારે પણ પ્રશ્નો એના એ જ છે, ઇન્ફ્લેશન, મોંઘવારી, પ્લસ ઇમિગ્રેશનનું જે છે એ બહુ જ અગત્યની વસ્તુ છે કે ભાઈ તમે ઇમિગ્રેશન ઋષિ સુનાક લાયા કે ભાઈ અહીંથી બધા ઇમિગ્રેશન્સને તમે રૂવાંડા મોકલવાના છો, તો એ કંઈક લેબર પાર્ટી એવું નથી કે આજે ને આજે બંધ કરી દે કે બધાને આવકારી લે, કેમ કે it's not easy. જે જે પ્રશ્નો છે એ શાશ્વત પ્રશ્નો છે અને એ કોઈના જદમાં કે હદમાં નથી કે એ તત્કાલ એનું નિરાકરણ લઈ આવે. એટલે જે કઈ સરકાર આવશે એની સામે ચેલેન્જીસ અને પડકારો એટલા ને એટલા જ રહેવાના છે. હા, લોકોને થોડાક થોડીક વાર માટે હાશકારો થશે કે ચાલો આપણે બદલીને બીજાને લઈ આવ્યા, હવે એને ટાઈમ આપીએ કંઈક કરવા માટે, પણ તરત જ કંઈક બદલાઈ જવાનું છે એવું લાગતું નથી.
ચિરાગભાઈ, આપણે ખાસ ભારતીયોની વાત કરીએ, ત્યાં પણ જે ભારતીયો વોટ કરવાના છે, ભારતીયોની શું આપ પણ મુલાકાત લેતા રહો છો એટલે આપને પણ જાણશે ખાસ કયા કયા પ્રશ્નો છે અને આ વખતે ભારતીયોનો મિજાજ કઈ તરફ છે? તે પછી તમામ નિયમોની વાત કરીએ, જે ઇમિગ્રેશનના જે નિયમોમાં જે વાત કરી છે ઋષિ સુનકે, જે નિર્ણયો લીધા છે, તેની પહેલાંની સરકારોએ નિર્ણય લીધા છે, તે તમામ ભારતીયોની ખાસ વાત કરીએ તે કઈ તરફ જશે આ વખતે?
શિવમભાઈ, આમાં ભારતીયો પણ also they are not a homogeneous group, એટલે એક સૂત્રતા ભારતની અંદર બી નથી, એમાં પણ વિવિધ વિચારધારા વાળા વ્યક્તિઓ છે. એક વર્ગ એવો છે કે જે ત્યાં આગળ બિઝનેસીસ સંભાળે છે, એમના પ્રશ્નો જુદા છે, જેમ મેં હમણાં કીધું કે એમના બ્રેક્સિટ સંલગ્ન પ્રશ્નો છે. બીજો વર્ગ એવો છે જે યુકેની અંદર રહી અને કામ કરવા માંગે છે, એમની માટે મોબિલિટી રિલેટેડ પ્રશ્નો છે. હવે મોબિલિટીનો પ્રશ્ન આ વખતે ઇલેક્શનની અંદર ભારતીયો માટે નથી. એનું કારણ એવું છે કે હમણાં જે લેટેસ્ટ રિવિઝન્સ થયા અને એમાં અત્યારે યુકેની સિચ્યુએશન એવી છે કે યુકેને ટેલેન્ટની જરૂર છે. એટલે તમે જુઓ, બ્રેક્સિટનો આખો મુદ્દો જેની પર લડાયો અને એના જે મુખ્ય લીડર હતા નિજલ ફરાજ, એમણે દરેક પ્રવચનની અંદર, દરેક એમની જે વાત હતી, ઇન્ટરવ્યુ હતો, દરેક જગ્યાએ એમણે અન્ય નેશનાલિટી વિશે ગમે તે કીધું હોય પણ ભારત વિશે નિજલ ફરાજ એવું કહેતા હતા કે મારે ભારતીય એન્જિનિયરો લાવવા છે.
અને એની અંદર જનરલી એવું હોય કે કન્ઝર્વેટિવ સરકારો જે હોય એ ઇમિગ્રેશનની વિરુદ્ધ હોય અને જે લેબર સરકારો હોય કે લેફ્ટ લીનિંગ સરકારો હોય વિદેશની અંદર, એસ્પેશિયલી યુરોપની અંદર, એ લોકો પ્રો ઇમિગ્રેશન હોય. પણ ઇવન આ સરકારની અંદર એ લોકોએ શિક્ષા પછી દોઢ વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ એવા જુદા જુદા સ્લેબ કર્યા, ગ્લોબલ મોબિલિટી પ્રોગ્રામની અંદર પાર્ટનરશિપ કરી. એટલે આ બધી પ્રકારની વ્યવસ્થાઓ, ટેલેન્ટની જરૂર ત્યાં પણ છે. એટલે સામાન્ય ભારતીયો જે આ વર્ગ જે છે કે જેને ત્યાં આગળ રહી અને કામ કરવું છે, એસ્પેશિયલી ભણ્યા પછી કામ કરવું છે, એ લોકો માટે it's not a major issue. Now એમાં એક ખાલી સામાન્ય વાત એ કરી દઉં કે જો તમે ઇંગ્લેન્ડના સિટીઝન ના બી હો અથવા યુકેના સિટીઝન ના બી હો, પણ તમે ત્યાં આગળ રેસિડેન્શિયલ હો અને તમે કોમનવેલ્થ સિટીઝન હો, તો તમને ત્યાં આગળ વોટ કરવાનો અધિકાર છે. એટલે ઘણા બધા ઇન્ડિયન પાસપોર્ટ હોલ્ડર્સ છે એ લોકો પણ ત્યાં આગળ વોટ કરવાના છે. હવે અને ઓફકોર્સ એમની બહુ માઇનોરિટી છે એટલે બહુ પ્રશ્ન નહીં થાય. ત્રીજો એક પ્રશ્ન એવો હતો કે જેરેમી કોર્બિન જે છે, જે કર સ્ટાઇમર પહેલાના જે લીડર છે, એ પોતે જેને કહેવાય કે અતિ વામપંથી હતા. એટલે એમની વિચારધારામાં એ કાયમ કાશ્મીર વિશે ટિપ્પણીઓ કરતા હતા, જેને કહેવાય કે ભારતની અંદરની જે રાજનીતિ છે એની ઉપર ટિપ્પણી કરતા હતા. I think Modi સરકાર વિશે પણ એમણે ક્યાંક ભૂતકાળમાં એમની પાર્ટીના લોકોએ ટિપ્પણી કરી હતી. એટલે એ ટિપ્પણી ઘણા બધા હિન્દુઓને અને ભારતીયોને અયોગ્ય લાગતી હતી. કર સ્ટાઇમરે, જેમ હમણાં મહેશભાઈ કીધું કે એ બધી વસ્તુઓથી એ દૂર રહ્યા છે, મંદિરોની અંદર જાય છે, એ સામેથી કહે છે કે અમે હવે એક જુદી પ્રકારની લેબર છીએ, એટલે એમણે એ વર્ગને આકર્ષવાનો પ્રયત્ન કર્યો છે. પણ તમે ભારતીયોની દ્રષ્ટિએ જોવા જાઓ તો ત્રણ ચાર જે મુખ્ય મુદ્દાઓ હોય છે એમાંના કોઈ મુદ્દા માટે એમની માટે ડિફિકલ્ટ ચોઇસ નથી આ વખતે. કારણ કે નહીતર પહેલા એવું હતું કે આમાંનો કોઈ પણ એક મુદ્દો કાં તો ઇમિગ્રેશન ડિસાઇસિવ હોય, કાં તો પોલિસી ડિસાઇસિવ હોય, કાં તો જેને કહેવાય કે એમની આ જે લાગણીને લગતા મુદ્દા છે કે ધર્મને લગતા મુદ્દા ડિસાઇસિવ હોય. આ વખતે એવો કોઈ મુદ્દો ડિસાઇસિવ નથી. એટલે બીજી જે નાની નાની પોલિસીઝ જે છે જે એમના જીવનને અફેક્ટ કરતી હોય એના આધારે એ લોકો આ વખતે ઇલેક્શનની અંદર વોટ નાખશે અને એમનું ડિસિઝન તય કરશે, એવું મારું માનવું છે.
મહેશભાઈ, ખાસ જે આ વખતે સીમાંકનને લઈને પણ વાત કરીએ તો પછી ઇંગ્લેન્ડની જે અમુક સીટોની વાત કરીએ, સ્કોટલેન્ડની જે સીટો છે તે પણ ઘટી છે અમુક સીમાંકનના કારણે, તેની કેવી અસર થશે અને કયા કયા સીમાંકનના બાદ આ ચૂંટણી લડાઈ રહી છે અત્યારે?
સીમાંકનની જ્યારે વાત કરીએ તો બેઝિકલી હવે એવું નથી કે કેમ કે આવી પાતળી સરસાઈ સાથે જીતવાના હોય એવું એવી વસ્તુ અત્યારે નથી. એ એક લેન્ડસ્લાઇડ વિન આવવાની છે. એટલે એમાં હવે સીમા હોય કે ના હોય એ એ લોકોએ નક્કી કરી લીધું છે કે દે વોન્ટ ચેન્જ. તો આ આ આ બધું ચેન્જ ઉપર જ આખી ચૂંટણી લડવાની છે. એમાં આ ભાગ કે ભૌગોલિક ભાગ જે છે એ ઓછો મહત્વનું રહેશે. પ્લસ હવે જે લોકો બદલાવ કે પરિવર્તન ઈચ્છે છે એ વધારે અગત્યનું છે. અને જે ચિરાયુભાઈએ કીધું કે આપણા ઇન્ડિયન્સ જે છે એ લોકોને ખાસ એ જ બાબતમાં રસ છે. ઇન્ડિયનમાં પણ બે ભાગ છે, બહુ ક્લિયર છે. એક જે અહીંયા એસ્ટાબ્લિશ છે અને બિઝનેસમાં કામ કરે છે, બીજા જે અહીંયા એસ્ટાબ્લિશ થવા માંગે છે. બંનેની પ્રાયોરિટી બહુ જુદી છે, બંનેની અપેક્ષાઓ જુદી જુદી છે. અમુક ઇન્ડિયન એવા પણ છે જે અહીંયા બિઝનેસ કરે છે, એ લોકો લેબરને ઈચ્છે છે, કેમ કે they want stagnant, કે ભાઈ અહીંયા અત્યારે એમાંથી બહાર નીકળી જવા માંગે છે, કે જે અહીંયા રોકાઈ ગયું છે, વિકાસ રૂંધાઈ ગયું છે, એનાથી એ બહાર નીકળી જવા માંગે છે. બીજા જે લોકો ત્યાંથી આવે છે અહીંયા, એ લોકોને શું જોઈએ કે અહીંયા આયા પછી આ લોકોને રોજગાર મળવું જોઈએ. ભણવા આવે તો પણ આ લોકોને અમુક કામના કલાકો હોય તો ત્યાં સરખી રીતે આ લોકોને કામ મળી જાય. એ કામ મળે તો અહીંયા આ લોકોને જે કહેવાય કે ભાઈ કોસ્ટ ઓફ લિવિંગ જે છે એ કઈ રીતે હેરાન ના કરે, કેમ કે એટલું બધું હાઈ જતું રહ્યું છે કોસ્ટ ઓફ લિવિંગ. અત્યારે મકાન ભાડાની વાત કરીએ તો એક સામાન્ય માણસ માટે એ પોસાય એમ છે જ નહીં. કોઈ પણ એ સ્ટુડન્ટ હોય તો પણ ના પોસાય અને કામ કરતો હોય તો પણ ના પોસાય. તો એ cost of living prices, inflation, આ બધી વસ્તુઓ સામાન્ય ભારતીયો માટે છે જે અહીંયા આવે છે અને અહીંયા એસ્ટાબ્લિશ થવા માંગે છે. અને મેઇન જે બિઝનેસ પર્સન છે એ લોકોને અહીંયા પોલિસી ક્લિયરન્સ જોઈએ અને પોલિસી પેરાલિસિસમાંથી બહાર નીકળવું છે. તો લેબર કાયમ કહે છે કે ભાઈ અમે આ પોલિસી પેરાલિસિસમાંથી તમને બહાર કાઢશું. કન્ઝર્વેટિવ પણ ટ્રાય કરે છે, પણ વસ્તુ એ જ છે કે ભાઈ આ લોકોના હાથમાં નથી. તો ભારતીયોની જે પ્રાયોરિટી છે એ જ છે કે ભાઈ આ લોકોને કઈ રીતે અહીંયા એક કન્વિનિયન્ટ અને એક અપ્રોપ્રિએટ એન્વાયરમેન્ટ મળે.
અર્થ વાત કરીએ કન્ઝર્વેટિવ પાર્ટી અને ઋષિ સુનક, જે લોકપ્રિયતામાં ઘટાડાનું એક મોટું કારણ ક્યાંક ને ક્યાંક અર્થતંત્ર પણ છે. ત્યારે હવે આવનાર સમયમાં જે પણ પાર્ટી જીતશે, અત્યારે તો લેબર પાર્ટીની જીતની જ આ જે પ્રકારે વાત છે, શું બદલાવ લાવી શકે છે, કયા કયા નિર્ણયો ખાસ કરી શકે છે કે જેથી અત્યારની જે ક્રાઇસિસ છે તેનાથી ઉભરી શકે, આપને શું લાગી રહ્યું છે?
શિવમભાઈ, મને હમણાં જે મહેશભાઈ એક વાત કરી ને કે કોઈની પાસે જાદુની છડી નથી. જો તમારી ઇકોનોમીમાં પ્રોબ્લેમ્સ હોય અને એમાં સ્ટ્રક્ચર ઇશ્યુઝ હોય તો એવી કોઈ નીતિ એવી નથી કે કીર સ્ટાર્મર આવીને પરમ દિવસથી બધું ચેન્જ કરી નાખશે. પણ બે મોટા બે ત્રણ મોટા ચેન્જીસ જે છે, જે લેબર એમની ફિલોસોફીને પણ સૂટ થાય છે અને સરકારને પણ સૂટ થાય છે, એ છે કે જ્યારે બે હજાર ને દસની અંદર તમે જુઓ કે બે હજાર દસમાં ડેવિડ કેમેરૂન આયા, જે પહેલા કન્ઝર્વેટિવ લીડર હતા, અને ત્યાર પછી ચૌદ વર્ષની અંદર પાંચ પ્રધાનમંત્રી બદલાઈ ગયા. હવે ડેવિડ કેમેરૂન જ્યારે આયા એ વખતે બે હજાર આઠ ને ફાઇનાન્શિયલ ક્રાઇસિસ પછી આયા હતા, એટલે એ વખતે પણ યુકેની સિચ્યુએશન બહુ ખરાબ હતી. અને બે હજાર આઠની ફાઇનાન્શિયલ ક્રાઇસિસ પછી ડેવિડ કેમેરૂને પહેલું ડિસિઝન એ લીધું કે ભાઈ, અમે ફાઇનાન્શિયલ ઓસ્ટેરિટી ઉપર જઈશું. હવે ફાઇનાન્શિયલ ઓસ્ટેરિટી એટલે શું છે કે સરકારની જે જાવક છે એમાં અમે કાપ મૂકીશું.
હવે એ કાપ ક્યાં આવ્યો કે તમારી હેલ્થ હેલ્થકેર સિસ્ટમ ઉપર આવ્યો, તમારી યુટિલિટી પર આવ્યો, તમારી ટ્રાન્સપોર્ટેશન ઉપર આવ્યો, એટલે પ્રાઇવેટાઇઝેશનને વેગ મળ્યો. પહેલા જે સબસિડાઇઝ કોસ્ટ ઓફ ટ્રાવેલ હતું કે તમે બસની અંદર જાઓ તો સરકાર એમ કે તમે સિત્તેર પૈસા તમે ભરજો, ત્રીસ પૈસા અમે ભરીશું, એ સરકારે ઓછું કરવા માંડ્યું. અને એ પછી યુકે પાસે આવકના કોઈ નવા સ્ત્રોત તો ઊભા થયા નથી, અને એમાં પાછું બ્રેક્સિટ થયું એટલે તમે જે મોટો એક્સપોર્ટ માર્કેટ હતું એ પણ ખોઈ ચૂક્યા. એટલે જે સક્સેસિવ કન્ઝર્વેટિવ ગવર્મેન્ટ હતી, એક પછી એક પછી એક પછી જે આવી, એ બધાએ આ ફાઇનાન્શિયલ ઓસ્ટેરિટીનું મોડલ ચાલુ રાખ્યું. કર સ્ટાર્મર આવી અને પહેલો એક ચેન્જ એ કરશે કે એની ઉપર બ્રેક મારશે અને એના જે ડિસિઝન અમુક લીધેલા છે એને પાછા લેશે. અને તમે જુઓ, હું લાસ્ટ યર યુકેની અંદર આખું વર્ષ લગભગ હતો, તો મોટા ભાગના દિવસોની અંદર તમને કોઈક ને કોઈક યુનિયન સ્ટ્રાઇક ઉપર દેખાય કે એક દિવસ રેલવેના યુનિયને સ્ટ્રાઇક કરી છે, એક દિવસ નર્સિસે કરી છે, I think ડોક્ટરની સ્ટ્રાઇક પણ વીસ પચીસ દિવસ સુધી કંઈક ચાલી હતી આશરે. તો હવે એ ડિસિઝન લોકો રિવર્સ કરશે અને એમની જે બેઝિક યુટિલિટી જે છે, બેઝિક સપોર્ટ જે છે એને એ મદદ કરશે. N H S is a major issue. આજે ઘણી બધી, દાખલા તરીકે ઓર્થોપેડિક છે, આઈ છે, ચાર ચાર મહિને અપોઇન્ટમેન્ટ નથી મળતી. હું ત્યાં આગળ લાસ્ટ ડિસેમ્બરની અંદર હતો, ચાર મહિના સુધી અપોઇન્ટમેન્ટ અવેલેબલ નથી. હવે એ સિચ્યુએશનની અંદર અને પ્રાઇવેટની અંદર દરેક વ્યક્તિ જઈ ના શકે ત્યાં કે ત્યાં આગળ પ્રાથમિક તમારી સારવાર જે છે એનો સપોર્ટ તમને સરકાર તરફથી મળે છે, પચીસ ત્રીસ ચાલીસ ટકા ટેક્સ લેતા હોય તો. હવે એ ચેન્જીસ સર કર સ્ટાર્મર કરશે. પ્રશ્ન એ છે કે એ કરવા માટે એ પૈસા ક્યાંથી ઊભા કરશે? અને જો પૈસા ટેક્સેશનના માધ્યમથી ઊભા કરશે તો આજે નથી ત્યાંનો મધ્યમ વર્ગ કે મધ્યમ વર્ગથી ઉપરનો જે વર્ગ એ કોઈ એવી સિચ્યુએશનની અંદર કે એડિશનલ ટેક્સનું બર્ડન સહન કરી શકે. તમે અલ્ટ્રા રીચ જે ઉપરનો ટોપ ટોપ પાંચ ટકાનો તબકો છે એને ભૂલી જાઓ, બાકીના પંચાણું ટકા વર્ગની સ્થિતિ એવી નથી કે વધારે કરનો બોજ સહન કરી શકે. તો એ બેલેન્સિંગ કેવી રીતે કરશે સર કર સ્ટાર્મર? ત્યાં જ એમની માટે જેને કહેવાય કે થોડીક જગ્યા અવેલેબલ છે નીતિઓમાં ચેન્જ કરવાની. બાકી ઓવરનાઇટ યુકેની ઇકોનોમી ચેન્જ થઈ જશે એવું મને નથી લાગતું.
મહેશભાઈ, ટૂંકમાં જે કર સ્ટાર્મરની આપણે વાત કરીએ તો આવતાની સાથે જ જે ત્યારબાદ સમયમાં કયા કયા ખાસ કરીને નિર્ણયો લઈ શકે છે, આપને શું લાગી રહ્યું છે અને ખાસ પડકારો કયા રહેશે જો તે આવશે તો પાંચ વર્ષ દરમિયાનના?
જી, હું ચિરાયુભાઈએ બહુ સરસ વાત કરી અને એમની જોડે હું ટોટલી સંમત છું. અને ખરેખર અત્યારે જો એમની પ્રાયોરિટીમાં હોય તો આ હેલ્થ સર્વિસ જ છે, એનએચએસ અને હેલ્થ કેર, આ બે વસ્તુ ઉપર સૌથી પહેલા ધ્યાન આપવાની જરૂર છે. કેમ કે તમે જુઓ, આપણે ડેવલપ્ડ નેશન તરીકે આપણે ગણાઈએ છીએ અને આખા વર્લ્ડને આપણે શિખામણ આપીએ છીએ, અને આપણે અહીંયા આવી સ્થિતિ હોય કે ચાર ચાર મહિના સુધી તમને ખાલી અપોઇન્ટમેન્ટ ના મળે, ટ્રીટમેન્ટની વાત તો દૂરની છે, અપોઇન્ટમેન્ટ જ ના મળે, એટલે આ તમારી કન્ડિશન ક્યાં પહોંચી ગઈ છે. એટલે હેલ્થ કેરને સુધારવાની બહુ જ જરૂર છે. ઇકોનોમિક કન્ડિશન જે અત્યારે ઇકોનોમિક સ્ટેગ્નન્સી છે એને એમાંથી બહાર આવવાની બહુ જરૂર છે. ઇમિગ્રેશનનો મુદ્દો પણ એટલો જ જ્વલંત છે, ઇલીગલ ઇમિગ્રેશન.
અને એની સાથે સાથે હાઉસિંગ હાઉસિંગ પણ એક બહુ અગત્યનો ઇસ્યુ છે. અત્યારે હાઉસ પ્રાઇસ વધતા જાય છે, વધતા જાય છે, મોર્ગેજીસનું કોઈ કંટ્રોલ નથી. અને હવે હું ચિરાયુભાઈની વાત ફરી એની ઉપર જ આવું છું કે ભાઈ, બધું કરવું છે, બધું સરખી રીતે ટ્રેક ઉપર લાવવું છે, પણ એના માટે પૈસા ક્યાંથી લાવશું? પૈસા એટલે યુકે પાસે કોઈ એવું તો છે જ નહીં પૈસાની ખાણ, એટલે ટેક્સમાંથી જ કપાશે. અને ટેક્સ તમે કેટલું કાપીને કાપવાના છો? એનર્જી બિલ્સ ઓલરેડી હાઈ છે, cost of living already high છે, બધી જ વસ્તુઓ ઉપર જતી રહી છે, ઇન્ફ્લેશન છે, તો તમે ટેક્સ હજી ટેક્સ નાખશો તો માણસ જશે ક્યાં? અને જો ટેક્સ નહીં નાખીએ તો પૈસા લાવશો ક્યાંથી? એટલે આ એક યક્ષ પ્રશ્ન છે જે કોઈ પણ સરકાર આવે એની સામે રહેવાનો જ છે, અને એનું સોલ્યુશન ના લાવે તો આ ઇલેક્શનનું કે ચેન્જ લાવવાનું કોઈ મતલબ જ નથી.
શિવમ, જો સમય તો એક લીટી હું એક એક મુદ્દો નાનો જો કહી દઉં. હા, હમણાં આજે હેલ્થ કેરની વાત કરી. બ્રેક્સિટનો જે મુદ્દો જે કન્ઝર્વેટિવ લોકો લડ્યા હતા અને એમાં પણ બોરિસ જોન્સન એના લીડર હતા ટોરીઝમાંથી, એ વખતે એમની જે તમામ બસો હતી કે જેણે બ્રેક્સિટનો પ્રચાર કર્યો, એ તમામ બસ ઉપર એક સૂત્ર લખ્યું હતું કે આપણે દર મહિને સાડા ત્રણસો મિલિયનનો ટેક્સ યુરોપને આપીએ છીએ, કારણ કે આપણે યુરોપિયન યુનિયનના ભાગ છીએ, અને એ આપણે પૈસા પાછા લાવીશું તો આપણે અહીંનું એનએચએસ સુધારીશું. હવે લોકોને આજે ગુસ્સો એ છે કે ચાર વર્ષ પહેલા અમે તમારી સાડા ત્રણસો મિલિયનની વાત સાંભળી અને તમને બ્રેક્સિટથી બ્રેક્સિટ માટે વોટ આપ્યો કે આપણે યુરોપથી છૂટાછેડા લઈએ, અને સાડા ત્રણસો મિલિયનનો એક પણ રૂપિયો આવ્યો નથી. અને એ વખતે જો અમારું વેટિંગ બે મહિના હતું તો ચાર મહિના થયું. એટલે ક્યાંક જે છે ને ઇકોનોમિક સિચ્યુએશન કરતા પણ એક છેતરપિંડીનો ભાવ છે કે તમે અમને બ્રેક્સિટના બાબતમાં ક્યાંક છેતરી લીધા, અને એનું પણ પરિણામ આજે આ ટોરીઝ ભોગવી રહ્યા છે, કન્ઝર્વેટિવ ભોગવી રહ્યા છે.
બાબતો છે, ઘણી બધી પડકારો પણ છે. આવનારી જે સરકાર છે તે પછી ઇન્ફ્લેશનનો મુદ્દો હોય કે પછી cost of living cost of લિવિંગનો મુદ્દો હોય, ઘણી બધા આ જે મુદ્દાઓ છે, અર્થતંત્રને લગતો મુદ્દો છે, આ તમામ મુદ્દાઓ છે કે જે કન્ઝર્વેટિવ પાર્ટીને અસર કર્યા છે અને તેનું જ પરિણામ છે કે અત્યારે જે ચૌદ વર્ષ બાદ સત્તા ખોવાની પણ જે પ્રકારે સમય આવ્યો છે અને આવતીકાલે ખબર પડશે કે કોણ આવ્યું છે સરકારમાં. ચોક્કસથી અત્યારે તો તમામ બાબતે ચર્ચા હોય છે કે સ્ટારમર કે જે વિજયી બની રહ્યા છે. એ જ મુદ્દે આપણે ચર્ચા કરી બ્રિટનની ચૂંટણી અંગે, ખાસ કઈ કઈ બાબતો છે તેને લઈને આપણી સાથે જોડાયા મહેશભાઈ અને સાથે ચિરાગભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, To The Point માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.